હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે એક સરસ મજાની રેસીપી વેજીટેબલથી ભરપૂર અને હમણાં આપણે બધાએ ઉપવાસ પણ કર્યા હોય અને થોડુંક વધારે પણ ખવાઈ ગયું હોય હેલ્ધી મીઠાઈને એવું બધું, તો એના માટે એક આ સરસ મજાની રેસીપી છે જે ખૂબ જ ઝટપટ બની જાય છે. તમે એનો ટેસ્ટ જુઓ, તમે એનું સ્ટ્રક્ચર જુઓ. અહીંયા મેં જાત જાતના વેજીટેબલ એડ કર્યા છે, પરંતુ એનું ફોર્મ્યુલા એક જ છે, પરંતુ ચોઈસ તમારી છે. તમે ઈચ્છો એ વેજીટેબલ્સ એમાં એડ કરી શકો છો અને ખૂબ જ ઝટપટ અને બની જાય છે અને તમને એની ટાઈમ તમે આ રેસીપીને બનાવી શકો છો. તો આપણે વાર ન કરતાં ફટાફટ શરૂ કરીએ આ રેસીપીને. અહીંયા તમે જોઈ શકો છો મેં કોબી, ગાજર, સિંગદાણા, લીલા ધાણા એડ કર્યા છે. તમે અહીંયા ફ્લાવર એડ કરી શકો છો અને મકાઈના બી પણ એડ કરી શકો છો. એના માટે મેં અહીંયા ઘરનું બનાવેલું ચોખ્ખું ઘી લીધું છે. તમે અહીંયા અમૂલનું બટર એડ કરી શકો છો. ત્યાર પછી મેં લસણની 7થી 8 કળીને ખમણી લીધી છે અને એક ડુંગળીને આપણે અહીંયા સમારી લીધી છે અને આ રીતે એને આપણે બટરમાં આ રીતે ફ્રાય કરી લેવાનું છે. સરસ મજાની સુગંધથી અત્યારથી જ આપણું મન તરબતર થઈ જાય છે એવી સરસ આ રેસીપી બને છે. ત્યાર પછી મેં કોબીને ખમણી લીધી છે. અહીંયા તમે ફ્લાવર યુઝ કરી શકો છો. મેં અહીંયા ગાજર લીધું છે અને કેપ્સિકમ લીધું છે. તમે આ રેડ યલો કેપ્સિકમ પણ લઈ શકો છો અને ફ્લાવર પણ એડ કરી શકો છો, બ્રોકોલી લઈ શકો છો અથવા કોઈ પણ બીન્સ પણ લઈ શકો છો. ચોઈસ તમારી છે, મનપસંદ ટેસ્ટ તમારે આવશે. ત્યાર પછી ટેસ્ટ પ્રમાણે મીઠું અને મેગી મસાલો એડ કર્યો છે. તમે અહીંયા ગરમ મસાલો અથવા મરી પાવડર એડ કરી શકો છો. અને ત્યાર પછી મેં અહીંયા એક ટમેટું એડ કર્યું છે. ટમેટું તમે કોઈ પણ રીતે બનાવો એમાં એડ કરજો, એનો ખૂબ જ સરસ મજાનો ટેસ્ટ લાગે છે. અને મેં અહીંયા સિંગદાણા એડ કર્યા છે. તમે અહીંયા લીલી મકાઈના દાણા એડ કરી શકો છો. અને અહીંયા મેં 1 લીટર પાણી એડ કર્યું છે. આ રીતે હવે આપણે આ બધા જ વેજીટેબલ ઉકળે ત્યાં સુધી આપણે બાકીનું કામ કરી લઈએ. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. તમે મેંદાનો લોટ પણ લઈ શકો છો, પણ આપણે હેલ્ધી રેસીપી બનાવી છે. બાઇન્ડિંગ માટે ચણાનો લોટ અને સૂજી 1 ચમચી અને અહીંયા મેગી મસાલો લીધો છે અને 5થી 4 કળી લસણ લીધું છે. અને ત્યાર પછી એમાં મેં થોડુંક પાણી એડ કરી અને પેસ્ટ બનાવી છે, પરંતુ હજી થોડીક થીક લાગે છે તો થોડુંક પાણી એડ કર્યું છે. હવે અહીંયા તમને દાજી ન જવાય કે વરાળ ન લાગે તમારા હાથ પર, એટલા માટે મેં અહીંયા ગ્લાસનો આઈડિયા કરેલ છે. એની ઉપર આ રીતે કાણાવાળી જાળી રાખેલ છે અને આપણે જે પેસ્ટ બનાવેલી છે એને આપણે એની ઉપર રાખીને સેવ પાડવાની છે અથવા તો બુંદી. અહીંયા કોઈ પણ શેપ તમારે જે આ લોટની કન્સિસ્ટન્સી પ્રમાણે થશે, પરંતુ એનો ટેસ્ટ ખૂબ જ સરસ છે. આ રીતે તમે એક હાથ વડે પ્લેટને પકડી રાખી શકો છો ગ્લાસ ઉપર વજન આપીને, અને આ રીતે તમે ચમચી વડે આ રીતે બુંદી પાડી શકો છો. અને પાણી ઉકળતું રહેવું જોઈએ વેજીટેબલવાળું. આ રીતે સરસ મજાની આપણી આ રેસીપી તૈયાર છે ફ્રેન્ડ્સ. હવે આપણે એને સર્વ કરી લઈએ. આ રીતે સરસ મજાની મરી પાવડરના ભૂકાથી તરબતર એવી આ રેસીપી આપણી તૈયાર છે. સરસ મજાના વેજીટેબલની સ્મેલ આવે છે, બટરની સ્મેલ આવે છે અને આપણે કોબી અથવા ફ્લાવરની પણ સરસ સ્મેલ આવે છે.
તો તૈયાર છે આપણી સરસ મજાની હેલ્ધી રેસીપી. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તમે ચોક્કસથી કમેન્ટ કરજો, એકવાર લાઇક કરજો અને બને ત્યાં સુધી આ રેસીપી વધારે ને વધારે તમારા ગ્રુપમાં ચોક્કસથી શેર કરજો. તમારો બધાનો ખૂબ ખૂબ સપોર્ટ મળ્યો છે અને હજુ પણ મળતો રહે છે, એના માટે હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ફરી એકવાર આવી જ એક હેલ્ધી અને આસાન અને ઇઝી રેસીપી સાથે ફરી એકવાર મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.